પાર્લે પોઈન્ટ ખાતે આવેલ પાર્લે પોઈન્ટ એપાર્ટમેન્ટના બેઝમેન્ટમાં ચાલતા ઇન્સ્ટિટ્યૂટમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. સવારે આઠ કલાકે બેચ એટેન્ડ કરવા આવેલા છ તાલીમાર્થી એસીમાં ગરબડ થયાનું જોઈને સમયસર બહાર નીકળી ગયા હતા અને બાદમાં ફાયરને જાણ કરાઈ હતી. જો કે ફાયરની ટીમ સ્થળે પહોંચે તે પહેલાં જ આગ પર કાબુ મેળવાયો હતો.
પાર્લે પોઈન્ટ ખાતે આવેલા પાર્લે પોઈન્ટ એપાર્ટમેન્ટ બેઝમેન્ટમાં ફેશન ઇન્ટિરિયર અને ટેક્સટાઇલ માટેના ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એન્ડ ટેકનોલોજીમાં સવારે આઠને સાડત્રીસ કલાકે એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગ્યાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો. અપાર્ટમેન્ટના બેઝમેન્ટમાં કોઈ પણ પ્રકારની ફાયર એનઓસી વગર ચાલતા આ ક્લાસીસમાં પહેલો બેચ એટેન્ડ કરવા પહોંચેલા છ વ્યક્તિએ એસીમાંથી ધુમાડો નીકળતા જોયું અને બહાર નીકળી જવા પામ્યા હતા. અપાર્ટમેન્ટના સેકન્ડ બેઝમેન્ટમાં પાર્કિંગના અથવા સ્ટોરેજ સિવાય કશું ન કરી શકાય એવો નિયમ હોવા છતાં પણ સંચાલકોએ ગેરકાયદે રીતે આ જગ્યાએ ઓરડીઓ ઊભી કરીને ક્લાસીસ શરૂ કરી દીધા હતા. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બની નહોતી, નહીતર તક્ષશિલા જેવી ઘટના બનવાની શક્યતા હતી. હાલ તો પાલિકાની ટીમે સ્થળ પર પહોંચીને આ ક્લાસીસને સીલ મારી દીધું છે. તો ફાયરના ડેપ્યુટી કમિશનર એનવી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ઇન્સ્ટિટ્યૂટના સંચાલક પાસે એનઓસી નહોતું અને આખો ક્લાસીસ ગેરકાયદે ધમધમતો હતો. નિયમ મુજબ સેકન્ડ બેઝમેન્ટમાં પાર્કિંગ, સ્ટોરેજ સિવાય કોઈ વપરાશ ન કરી શકાય. ઘટનાને નજરે જોનારા વોચમેનને નામ ન આપવાની શરતે કહ્યું હતું કે અચાનક જ બેઝમેન્ટમાંથી ધુમાડા નીકળ્યા હતા. અન્ય લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. ક્લાસીસમાં આવેલા લોકો બહાર નીકળી જવા પામ્યા હતા. બાદમાં ફાયર બ્રિગેડ આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.